ગીર સોમનાથમાં સ્વર્ગવાસી સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવરની પચીસમી પુણ્યતિથિ નિમિત્તે વ્યસન મુક્તિ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સામાજિક અગ્રણી મીનાબેન આર જાદવના અધ્યક્ષસ્થાને જિલ્લા કલેક્ટર દ્વારા દીપ પ્રાગટ્ય કરી આ કેમ્પનો શુભારંભ કરાયો હતો. સોમનાથ ટ્રસ્ટના સહયોગ સાથે આજરોજ સ્વર્ગવાસી પૂનમબેન સોની, સ્વર્ગવાસી અરવિંદભાઈ પ્રભુદાસભાઈ સતીકુંવરની પ્રેરણા અને સ્વર્ગવાસી પરમ પૂજ્ય સ્વર્ગવાસી રણધીરભાઈ જીવાભાઈ પરમાર, સ્વર્ગવાસી માતૃશ્રી જલુબેન રણધીરભાઈ પરમારના આશીર્વાદ અને પ્રેરણાથી કૌસ્તુભ ડિફેન્સ ટ્રેનિંગ સેન્ટર પ્રમુખ મીનાબેન જાદવ દ્વારા સ્વર્ગવાસી સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવરની પુણ્યતિથિ નિમિત્તે વ્યસન મુક્તિ કાર્યક્રમ સહિત સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ભવ્ય શુભારંભ જિલ્લા કલેક્ટર ઉપાધ્યાય સાહેબ, બ્રહ્મ સમાજના અગ્રણી ભાસ્કરભાઈ જોશી, ભારતીય જનતા પાર્ટીના જૂનાગઢ ઉપપ્રમુખ રામસિંહભાઈ ડોડિયા, ભગવાનભાઈ સોલંકી, તુલસીભાઈ ગોહિલ અને ડોક્ટર દિનેશભાઈ બારડની ઉપસ્થિતિમાં શુભારંભ કરાયો હતો. જેમાં જિલ્લા તમાકુ નિયંત્રણ સેલ દ્વારા વ્યસન મુક્તિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં લોક સાહિત્યના કલાકાર વિજયદાન ગઢવીએ પોતાની ચારણ ગઢવી લોક સાહિત્ય કલા રજૂ કરી. સ્વર્ગવાસી હીરાબેન સતીકુંવરની પુણ્યતિથિ નિમિત્તે યોજાયેલા આ કાર્યને સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર તથા કૌસ્તુભ ડિફેન્સ ટ્રેનિંગ સેન્ટર પ્રમુખ મીનાબેન જાદવ દ્વારા ડોક્ટર મિતુલ બિલોડિયા, ડોક્ટર ખુશ્બુ હડિયા, જિલ્લા અને સીડી સેલનું સોમનાથ મહાદેવની પ્રસાદી આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યને સફળ બનાવવા મીનાબેન જાદવ દ્વારા ખૂબ જ સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું. દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.